જય માતાજી મિત્રો, આજે અમે લઈને આવ્યા છીએ કે પેન્શનરો માટે એક અત્યંત મહત્વપૂર્ણ સમાચાર. જો તમે કે તમારા પરિવારના કોઈ સભ્ય બે હજાર ચારથી બે હજાર સોળ વચ્ચે નિવૃત્ત થયા છે, તો આ વીડિયો ચોક્કસ તમારી માટે જ છે, કારણ કે સરકારે આઠમા પગાર પંચની તૈયારી શરૂ કરી દીધી છે અને તેનો સીધો ફાયદો પેન્શનરોને થવાનો છે. આ આખો મુદ્દો શું છે, કોને આ ફાયદો થવાનો છે અને આગળના વર્ષમાં શું બદલાવ થઈ શકે છે, તેની બધી જ જાણકારી આ વિડીયોમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ જોવાના છીએ. તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો વીડિયો કઈ જગ્યાથી જોઈ રહ્યા છો. હાલમાં ભારતના લાખો પેન્શનરો સાતમા પગાર પંચ અનુસાર પેન્શન મળી રહ્યું છે, પરંતુ બે હજાર ચારથી બે હજાર સોળ વચ્ચે નિવૃત્ત થયેલા પેન્શનરો ઘણીવાર ફરિયાદ કરતા હતા કે તેમની પેન્શન રકમ યોગ્ય રીતે સુધારાઈ નથી અને ઘણા કેસમાં જૂના પેન્શનરો અને નવા પેન્શનરો વચ્ચે મોટી અસમાનતા જોવા મળી હતી. હવે સરકારે આ મુદ્દાને ગંભીરતાથી લીધો છે. મહત્ત્વની વાત એ છે કે હવે બે હજાર સોળથી બે હજાર છવ્વીસ સુધીના સમયગાળાને ધ્યાનમાં રાખીને પેન્શનનો આધાર સુધારવામાં આવશે. એટલે કે જે પેન્શનરો બે હજાર ચારથી બે હજાર સોળ વચ્ચે નિવૃત્ત થયા છે, તેમનું પેન્શન ફરીથી નવા હિસાબથી ગણાશે. તેના પરિણામે દર મહિને તેમને વધારે પેન્શન મળી શકે છે. આ પગલું ખાસ કરીને મધ્યમ વર્ગના પેન્શનરો માટે મોટી રાહત સાબિત કરશે. હવે પ્રશ્ન એ છે કે આખરે કોને ફાયદો થશે? તો બે હજાર ચારથી બે હજાર સોળ વચ્ચે નિવૃત્ત થયેલા તમામ પેન્શનરોને, કેન્દ્ર સરકારના નિવૃત્ત કર્મચારીઓને, રાજ્ય સરકારના એવા કર્મચારીઓ જેઓ કેન્દ્રના પગાર પંચના આધારે પેન્શન મેળવે છે અને કેટલાક પબ્લિક સેક્ટર અંડરટેકિંગ એટલે કે પીએસયુ કર્મચારીઓ પણ આ લાભ હેઠળ આવી શકે છે. હાલમાં સરકારના અધિકારીઓ પેન્શન રિવિઝન માટેનો ડેટા એકત્ર કરી રહ્યા છે. જ્યાં સુધી અમલીકરણનો પ્રશ્ન છે, તો અંદાજ એ છે કે આ નિર્ણય બે હજાર છવ્વીસ પહેલાં અમલમાં આવી શકે છે. સરકારનો હેતુ એ છે કે જૂના પેન્શનરોને યોગ્ય ન્યાય મળે, નવા અને જૂના પેન્શનરો વચ્ચે જે તફાવત છે તે ઘટી જાય અને વરિષ્ઠ નાગરિકોને તેમની જરૂરિયાત પૂરી કરવાની કરવા પૂરતી નાણાકીય સહાય મળી રહે.
મિત્રો, આ સમાચાર દરેક પેન્શનરો માટે મોટી રાહત છે. જો તમારા માતા પિતા, કાકા કાકી કે સગા બે હજાર ચારથી બે હજાર સોળ વચ્ચે નિવૃત્ત થયા હોય તો આ વીડિયો તેમને જરૂર મોકલો. શું તમને લાગે છે કે આ નિર્ણય ઝડપથી અમલમાં આવવો જોઈએ? તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, આવી જ મહત્વપૂર્ણ માહિતી માટે અમારી સાથે જોડાઈ રહ્યો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.